ગુડ મોર્નિંગ. ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. વિશેષ અમારા બાઇબલને લગતા નાના શોર્ટ્સ જે અમે અમારા ચેનલ પર પ્રસારિત કરી રહ્યા છીએ તે પર તમે જુઓ અને તેનો આનંદ માણો, કેમ કે તે બાઇબલ આધારિત અધ્યાય ઉપર અમે બનાવ્યા છીએ. તો પ્લીઝ તેને પણ તમે જુઓ, લાઈક કરો અને પોતાના મંતવ્યો અમને જણાવો. અમારો નમ્ર પ્રયાસ છે કે આપણે વધુને વધુ લોકો સુધી જીવંત પિતા બાપના પવિત્ર વચનો પહોંચાડી શકીએ અને કોઈક આત્માને આપણે જીતી શકીએ. વિશેષ આજના વચનોમાં જઈશું અને વચનો આપણે જે વાંચતા આવ્યા છે તે પ્રમાણે અયુબના પુસ્તકમાંથી છે અને આજે આપણે અયુબના પુસ્તકનો એકતાલીસમો અધ્યાય વાંચવા માટે જઈ રહ્યા છીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. જીવંત પિતા પરમેશ્વર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનો સમજવાને માટે અમારી તથા શ્રોતાજનની સહાયતા મદદ કરો. બાપ, તમારી આશીષની વર્ષા સઘળાઓની ઉપર આવે એવી કૃપા તમારી પાસે માંગીએ છીએ. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુના નામમાં સાંભળીને તેને માન્ય કરો પિતા.
આમેન.
આમીન, આમીન. અયુબનું પુસ્તક અને તેનો એકતાળીસમો અધ્યાય. શું તું મગરને ગલથી ખેંચી કાઢી શકે અથવા દોરીથી તેની જીભને દબાવી શકે? શું તું તેના નાકમાં નાથ નાખી શકે કે આંકડાથી તેનું જડબું વીંધી શકે? શું તે તારી આગળ કરગરશે કે તે તારી આગળ નમ્ર વચનો બોલશે? શું તે તારી સાથે એવો કરાર કરશે કે તું તેને હંમેશને માટે ચાકર રાખે? પક્ષી સાથે તું રમે છે તેમ તેની સાથે તું રમશે શું? અથવા તારી કુમારિકાઓને માટે તેને તું બાંધશે? શું માછીઓ તેનો વેપાર કરશે? શું તેઓ તેને વેપારીઓમાં વહેંચી આપશે?
શું તેની ચામડીને પાંખવાળા ભાલોડાથી કે તેના માથાને મચ્છી મારવાના ભાલાથી ભરી શકે છે? તારો હાથ તેના પર મૂકી જો, ત્યારે જે યુદ્ધ થાય તેવું સ્મરણ કરીને તું ફરી એવું ન કરીશ. તે વિશેની આશા નિષ્ફળ છે. શું તેને જોઈને જ કોઈના હાજા ગગડી ન જાય? તેને છંછેડીને ઉઠાડવાની હિંમત ધરે એવો કોઈ શૂરવીર નથી. તો મારી આગળ ઊભો રહી શકે એવો કોણ છે? તેની સાથે યુદ્ધ કરીને કોણ ફતેહ પામ્યો છે? આખા આકાશ નીચે એવો કોઈ નથી. તેના અવયવો, તેનું અજબ બળ તથા તેની સુંદર રચના વિશે હું ચૂપ રહીશ નહીં. તેનું ઉપલું વસ્ત્ર કોણ ઉતારી શકે? તેના બેવડા દાંતના જડબામાં કોણ પેસી શકે? તેનું મોઢું કોણ ઉઘાડી શકે? તેના દાંત ભયંકર છે. તેના મજબૂત ભીંગડાનું તેને અભિમાન છે. તેઓ એકબીજા સાથે સજ્જડ જકડાઈ ગયા છે, એટલે એકબીજા સાથે એવા જોડાયેલા છે કે તેમની વચ્ચે હવા પણ દાખલ થઈ શકે નહીં. તેઓ એકબીજાની સાથે ભીડાયેલા છે. તેઓ એકબીજા સાથે એવા ચોંટેલા છે કે તેમને છૂટા પાડી શકાય નહીં. તે છીંકે છે ત્યારે પ્રકાશ ચમકે છે અને તેની આંખો પ્રભાતની આંખના પોપચા જેવી છે. તેના મુખમાંથી બળતી મશાલો નીકળે છે અને અગ્નિની ચિનગારીઓ વછૂટે છે. તેના નસકોરામાંથી ઉકળતા પાણીની વરાળ તથા બળતી મશાલોના ધુમાડા જેવું નીકળે છે. તેના શ્વાસથી કોયલા સળગી ઉઠે છે અને તેના મુખમાંથી ભડકા નીકળે છે. તેની ગરદનમાં બળ છે અને તેની આગળ જાનવરો ત્રાસથી થરથરી ઉઠે છે. તેના માંસના લોચા એકબીજા સાથે ચોંટેલા છે. તેઓ તેના અંગ પર એવા સજ્જડ બંધાયેલા છે કે તેઓને હલાવી પણ શકાય નહીં. તેનું કલેજું પથ્થર જેવું કઠણ છે, ઘંટીના નીચલા પડ જેવું સખત છે. જ્યારે તે ઉઠે છે ત્યારે બળવાનો ડરે છે, ગભરાટથી તેઓ ભાન ભૂલી જાય છે.
જો કોઈ તેને તલવારથી ઝટકા મારે તો તેમાં તેનું કંઈ વળે નહીં, તેમજ ભાલો, તીર કે તીક્ષ્ણ બરછીનું પણ કંઈ વળે નહીં. તે લોઢાને પરાળ જેવું અને પિત્તળને કોહેલા લાકડા જેવું ગણે છે. બાણ તેને નસાડી શકે નહીં. ગોફણના ગોળા તો તેની નજરમાં ખૂંપરા બની જાય છે. ડાંગો પણ ખૂંપરામાં લેખાય છે. ભાલાના ઘસારાને તે હસી કાઢે છે. તેના નીચેના ભાગ કઠણ ઠીકરા જેવા છે. તે કાદવ પર જાણે કે મસળવાનો ઝેંસલો ફેરવે છે. તે ઊંડાણને હાલ્લાની જેમ ઉકાળે ચઢાવે છે. તે સમુદ્રને રગડા જેવો કરે છે. તે પોતાની પાછળ ચળકતો શેરડો પાડે છે, ત્યારે કોઈ ધારે કે સમુદ્ર ભૂરો છે. પૃથ્વી પર બીજું કોઈ પ્રાણી તેના સરખું નિર્ભય સૃજાયેલું નથી. તે સર્વ ઊંચી વસ્તુઓને જુએ છે. તે સર્વ ગર્વિષ્ઠ પ્રાણીઓનો રાજા છે. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીશું. હે પરમેશ્વર પિતા, ધન્ય છે તમારા નામને બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી તમારા પવિત્ર જીવન વચનો વાંચવાની માટે, સહરણ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. અમે શું માગીએ? કારણ કે અમે માગ્યા કલ્પ્યા આગળ પ્રભુ તમે સગળું જાણો છો અને સગળી જરૂરિયાત તમે પૂરી પાડો છો. અમારા જીવનની તમામ જરૂરિયાત બાપ તમે પૂરી પાડો છો. એ શરણ માટે મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. જે સાધનો તમે આપ્યા છે એના માટે પણ મેં તમારો આભાર માનીએ છીએ. આ સાધનો મારફતે પ્રભુ આજે અમે બાઇબલ વાંચન કરી રહ્યા છીએ અને બાપ તમારો મહિમા થાય એવું કૃપા તમે થવા દેજો. ના વચનો પ્રભુ તમારા દીકરા દીકરીઓ સાંભળે અને તમને પ્રભુ પસંદ પડે એવું પાત્ર બને અને તમારા નામનો જય જયકાર થાય એવું કૃપા તમે થવા દેજો. આ તમારા જીવન વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા વરસાવજો. જે લોકો બીમાર છે તો સર્વને પ્રભુ તમારો નિરોગી ઘાયલ તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપો અને એમના આંસુ તમે લૂછો પ્રભુ. જે લોકોને રહેવાની ઘર, ખાવાની અને પીવાનું પાણી, પહેરવાને વસ્ત્ર નથી પ્રભુ, એ સર્વની જરૂરિયાત તમારા કુટ ભંડારમાંથી તમે પૂરી પાડો. વરસાદના કારણે ઘણા બેઘર થયા છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે પ્રભુ.
ત્યારે પ્રભુ તમે તેઓની વારે જાઓ અને સર્વ જે જરૂરિયાત છે પ્રભુ સર્વ તમે પૂરી પાડો અને પ્રભુ પિતા બધું સારું થાય એવું કૃપા તમે થવા દેજો. ઠેક ઠેકાણે ધરતીકંપ છે, લડાઈ છે, ઘણું બધું થઈ રહ્યું છે પ્રભુ. ના જાણેલું જાણવામાં આવે છે, ના જોયેલું જોવામાં આવે છે પ્રભુ. ત્યારે આ તો બધી તમારા આવવાની નિશાની છે પ્રભુ. ત્યારે તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ. એ માટે બાપ તમે અમને તૈયાર કરો, તમારા આત્મિક શણગારો પ્રભુ અમે સજીએ એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ પ્રભુ તમે સાચવો, સંભાળો, રક્ષણ કરો, જ્ઞાન બુદ્ધિ અને ડહાપણથી ભરો અને આશીર્વાદથી ભરપૂર કરો બાપ. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારા પાપ ગુના પ્રદાની ક્ષમા કરજો. આ જે કંઈ માગ્યું તમારા વહાલા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન, આમીન.